મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્ણાયક ન્યાય અંગે ટ્વીટ કર્યું છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને સલાહ આપી છે. મુખ્યમંત્રીએ કહ્યું, મમતા દીદી વાતો નહીં પણ કામ કરવાની જરૂર છે. મહિલા સુરક્ષા અંગે ગુજરાતના કિસ્સાઓને પણ ટાંક્યા. પોક્સો એક્ટ મહિલા સુરક્ષાના કાયદા મજબૂત, ઝડપી અને ન્યાયી કાર્યવાહી પર આધારિત છે તેવું મુખ્યમંત્રીએ કહ્યું. તત્પરતા, પારદર્શિતા અને સામૂહિક જવાબદારીથી જ કામ થાય છે. ત્વરિત કામગીરી અને જવાબદારી સુનિશ્ચિત કરીએ. હવે કોઈ બહાના અને વિલંબ નહીં તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કર્યું. આજ અંગે જાણકારી આપશે ન્યૂઝરૂમથી અમારી સાથે વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, મમતા બેનર્જી અમે થોડા સમય પહેલા જ અપરાજ અપરાજિતા બિલ વિધાનસભામાં રજૂ કર્યું હતું, સર્વસંમતિથી પાસ પણ થયું છે અને હવે તેના પર મુખ્યમંત્રીએ પ્રહાર કર્યા છે. કઈ રીતે જોઈશું તેને?
બિલકુલ, પશ્ચિમ બંગાળના કોલકાતામાં આરજી મેડિકલ કોલેજની અંદર જે નવ ઓગસ્ટના રોજ જે ઘટના બની અને ત્યારબાદથી હજી પણ ત્યાં વિરોધ પ્રદર્શનો યથાવત છે, કારણ કે મહિલા સુરક્ષાનો મુદ્દો છે. અને આ મુદ્દે હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક નિર્ણાયક ન્યાય કેવો હોઈ શકે તે અંગે ટ્વીટ કર્યું છે, કારણ કે બે દિવસ પહેલા જ વિશેષ સત્રની અંદર પશ્ચિમ બંગાળની મમતા બેનર્જીની સરકારે જે અપરાજિતા મહિલા અને બાળ વિધેયક પસાર કર્યું, પરંતુ એ પણ અત્યારે ટેકનિકલ કારણોસર અત્યારે રાજ્યપાલ પાસે અટવાયું છે. પરંતુ તેની અંદર જે પ્રકારે અપરાજિતા ટાસ્ક ફોર્સની જિલ્લા કક્ષાએ રચના કરવાથી લઈને એકવીસ દિવસની અંદર ન્યાય આપવા સુધીની ફાંસીની સજાની જોગવાઈવાળા જે કાયદાઓ જેમાં જે ટાંકવામાં આવ્યા, જોગવાઈઓ કરવામાં આવી હતી, પરંતુ તેના અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક સલાહભર્યું ટ્વીટ કર્યું છે, કારણ કે તેમણે ગુજરાતના અનેક કિસ્સાઓને ટાંક્યા છે. આની અંદર તેમાં મહત્વના કિસ્સાઓ આપણે સુરતની જે ઘટનાઓ છે તેનો પણ ઉલ્લેખ કર્યો છે. તેમણે આ ટ્વીટની અંદર તેમણે મુખ્યમંત્રીએ જે પ્રમાણે કહ્યું છે કે સુરતના પાંડેસરાની અંદર પોક્સો કેસ જે હતો તેની અંદર માત્ર દસ દિવસની અંદર ગુજરાતની સર પોલીસ છે તેના દ્વારા ચાર્જશીટ કરી અને બાવીસ દિવસમાં ફાંસીની સજા સંભળાવવામાં આવી હતી. આ સિવાય બીજો અન્ય એક કેસ છે, પૂના પોલીસ સ્ટેશનનો કેસ છે કે જેની અંદર બળાત્કારીને માત્ર બત્રીસ દિવસની અંદર ફાંસીની સજા સંભળાવવામાં આવી હતી. આ બંને ચુકાદાઓ છે તે એક જ મહિનાના સમયગાળામાં આવ્યા હતા. એ સિવાયનો અન્ય એક કેસ છે કે જેમાં બાવીસ વર્ષની એક પુત્રીની હત્યામાં સામેલ આરોપીને પણ નવ દિવસમાં ચાર્જશીટ કરીને પંચોતેર દિવસમાં ફાંસીની સજા સંભળાવવામાં આવી હતી. એ સિવાયનો એક ભાવનગરનો જે પોક્સો કેસ છે તેની અંદર ચોવીસ કલાકમાં ચાર્જશીટ કરીને બાવન દિવસની અંદર આ પીડિતા છે તેને ન્યાય અપાવ્યાનો ગુજરાત પોલીસનો આજે દાખલો છે. એ સિવાય અન્ય જે સતામણીનો કેસ છે તેની અંદર પણ પાંચ વર્ષની સજા છે. એટલે કે ટૂંકમાં મહિલાઓની સુરક્ષા એ મૂળભૂત માનવ અધિકારનો મુદ્દો છે, પરંતુ રાજકારણનો નથી. આ બાબતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્પષ્ટતા કરતા કહ્યું છે કે હવે કોઈ પણ પ્રકારનો વિલંબ ન થવો જોઈએ મહિલા સુરક્ષાઓને લઈને, કારણ કે હવે આમાં ત્વરિત અને ન્યાયિક જે જવાબદારી છે તે નક્કી થવી જોઈએ, કારણ કે જો કાયદા તો તમામ પ્રકારના જે પોક્સોના અને મહિલા સુરક્ષાના કાયદા બધી જ રીતે કડક છે, પરંતુ અહીંયા ઉલ્લેખ તત્પરતાનો છે, પોલીસની જવાબદારીનો છે, કાર્યવાહી કરવાની પોતાની જે તત્પરતા હોવી જોઈએ એઝ એ મુખ્યમંત્રી તરીકે, એક સરકાર તરીકે એ કેવા પ્રકારની હોઈ શકે છે, તો એ આ ગુજરાત મોડલ પરથી પ્રસ્થાપિત થાય છે કે ગુજરાત મોડલના અનુસંધાન પર તમે અગર ઈચ્છો તો નવા કાયદા સિવાય પણ જૂના કાયદાઓની જોગવાઈઓ અનુસાર જો તમારામાં તત્પરતા હશે તો ઝડપી અને ત્વરિત ન્યાય અપાવી શકશો.
બિલકુલ, આભાર વિજય, તમામ જાણકારી આપવા બદલ.